આ કળિયુગમાં કીર્તન ભક્તિ અતિ ઉત્તમ છે. જો સતયુગ હતો ને ત્યારે બધાયનું કલ્યાણ તપથી હતું. એ હજારો વર્ષો સુધી બધા તપ કરતા હતા, એ કલ્યાણનું મેન સાધન હતું. પછી ત્રેતાયુગ આવ્યો ત્યારે મોટા મોટા યજ્ઞો થતા હતા. મોટા મોટા યજ્ઞો થાય, 6 મહિના ચાલે, 12 મહિના ચાલે. મેન કલ્યાણનું સાધન એ હતું. અને જ્યારે દ્વાપર યુગ આવ્યો ત્યારે મૂર્તિ પૂજા, મોટા મંદિરો કરવા એ કલ્યાણનું મેન સાધન હતું. અને જ્યારે કળિયુગ આવ્યો ત્યારે ભગવાને વિચાર્યું કે કળિયુગના મનુષ્યની આવરદા ઓછીને એટલું બધું તો ન કરી શકે, એટલે મહારાજે કળિયુગમાં કીર્તન ભક્તિ ઉત્તમ કીધી કે કળિયુગમાં કીર્તન ભક્તિ કરવાથી ભગવાન બહુ રાજી થાય છે. પછી આપણે જપ કરીએ, માળા કરીએ, ધૂન બોલીએ, કીર્તન, આ બધી કીર્તન ભક્તિ કહેવાય. અને ઉત્તમમાં ઉત્તમ કીર્તન ભક્તિ છે.